પોરબંદરના કડીયા પ્લોટ વિસ્તારમાં ઉછીના પૈસાની ઉઘરાણી બાબતે થયેલ ઝઘડો થયો હતો, જેમાં વચ્ચે પડેલ એક યુવાન પર બે શખ્સોએ હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પોરબંદરના કડીયા પ્લોટ વિસ્તારમાં રહેતા જીતેશ હાજા કટારિયા નામના યુવાનનો ભાઈ નીતિને થોડા સમય પૂર્વે બિપિન બુધાને પૈસા આપ્યા હતા, જે પૈસાની ઉઘરાણી કરતા ઝઘડો થયો હતો. જે ઝઘડામાં જીતેશ હાજા કટારિયા વચ્ચે પડતા તેમની ઉપર બિપિન બુધા પરમાર અને બુધા પરમાર નામના બંને શખ્સોએ હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
આ બિપિન પરમાર પાસેથી આજથી ચાર મહિના પહેલા એને મારી પાસે પૈસા ઉછીના લીધા હતા. મેં એને ઓનલાઈન પેમેન્ટ કર્યું હતું. અટાણે હું પૈસા માંગવા એની પાસે આવ્યો કડિયા પ્લોટમાં, તો એને મને પૈસા દીધા નહીં. મને કે તારી પાસે હું પ્રૂફ છે? અને હું ફોન કાઢીને મારા ઘરમાં વયો ગયો કે હું પ્રૂફ દેખાડું મેં કીધું. તો એને મને બહાર કીધું કે આવ, તારા બાપના પેટનો હોય તો બાયણે. હું એની પાસે બાયણે ગયો તો એ મને ત્યાંથી ઉઠીને અને મારા ભાઈ આવ્યો. મારો ભાઈ વયસમાં પડ્યો હતો, એને પણ માર્યો અહીંયા.
ક્યારે બનાવ બન્યો?
આ ઘટના ઘટી આપણા કાલે બપોરે.
કેટલા જણા મારવામાં આવ્યા?
મારવામાં એ બે જણા હતા, એને પપ્પા છોડાવતા ખરી અને ગેડીઓ પણ ઉગાવતા.
ક્યાં ક્યાં હથિયાર હતા એની અંદર?
હમ એની પાસે અત્યારે ગેડીઓ હતો.
હથિયાર શું હતા?
આ ઘટનામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનનું પોલીસે નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.